કપડવંજ સેશન કોર્ટનો ચૂકાદો, ડ્રગ્સ હેરાફેરીના કેસમાં બે આરોપીને 14 વર્ષની કેદ. નડિયાદ નજીક અમદાવાદ ઇન્દોર હાઈવે પર આવેલા પીઠાઈ ટોલનાકા ખાતે 2023માં ઝડપાયેલા મેફેડ્રોન ડ્રગ્સ હેરાફેરીના કેસમાં કપડવંજ સેશન કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે. કેસમાં સંડોવાયેલા બે આરોપી રઈસ મહમદ અને ફયાઝ અહેમદને કોર્ટે 14 વર્ષની કેદની સજાનો આદેશ કર્યો છે. પોલીસે 2023માં પીઠાઈ ટોલનાકા પર એક બસમાંથી રઈસ મહમદને ઝડપ્યો હતો. તેની પાસેથી 1.014 કિલોગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યો હતો. મામલાની તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ જથ્થો ફયાઝ અહેમદ દ્વારા મંગાવવામાં આવ્યો હતો. પોલીસે અમદાવાદ સ્થિત ફયાઝ અહેમદના ઘરે દરોડો પાડી તપાસ કરતા બેડરૂમમાંથી વધુ 464 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યા હતા. બંને આરોપીઓ પાસેથી મોટી માત્રામાં ડ્રગ્સ મળતા તેમની ધરપકડ કરીને કેસ સેશન કોર્ટમાં મોકલવામાં આવ્યો હતો. સુનાવણી બાદ કપડવંજ સેશન કોર્ટે બંને આરોપી રઈસ મોહમ્મદ અને ફયાઝ અહેમદને ડ્રગ્સ હેરાફેરીના ગુનામાં દોષી ગણાવી 14 વર્ષની કેદની સજા ફટકારી છે. કોર્ટના આ ચુકાદાએ ડ્રગ્સ હેરાફેરી વિરુદ્ધ કડક સંદેશો આપ્યો છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.